જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો આજે આપણે રવાનો શીરો બનાવીશું. તો રવાનો શીરો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો રવો લીધેલો છે, એક વાટકી ઘી લીધું છે અને એક વાટકી ખાંડ લીધી છે અને તેની સામે આપણે 3 વાટકી દૂધ લીધેલું છે. એટલે આપણે એક વાટકી ઘી, એક વાટકી ખાંડ અને એક વાટકી રવો, તો તેની સામે 3 વાટકી દૂધ લીધેલું છે. તમે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો, નહીંતર કપનું માપ પણ લઈ શકો છો. તો હવે આપણે તેનો રવાનો શીરો બનાવી લઈશું. તો પહેલાં તો આપણે દૂધને ગરમ કરી લઈશું. આજે 3 વાટકી દૂધ લીધેલું છે, તેને આપણે ગરમ કરી લઈશું. હવે આપણે દૂધને ગરમ કરી લઈશું. હવે આપણે આ એક વાટકી ઘી લીધેલું છે, તેને આપણે કઢાઈમાં લઈ લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ કાજુને બદામને તેમાં શેકી લઈશું. તો આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, આપણે તેને કાઢી લઈશું પ્લેટમાં. હવે આપણે આ ઘીમાં રવો લીધેલો છે એક વાટકી, તે રવો લઈ લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લઈશું અને તેને આવી રીતના આપણે એકદમ ધીમા ગેસે શેકવાનો છે ઘીમાં. રવાને સતત હલાવવાનો છે, નહીંતર આપણો રવો નીચેથી બળી જશે. આવી રીતના તેને હલાવીને ધીમા તાપે આપણે શેકી લેવાનો છે. જેમ રવો શેકાશે તેમ તે એકદમ હલકો થશે અને તે ફૂલી જશે. રવો શેકાવાની સુગંધ પણ આવવા લાગશે. 4થી 5 મિનિટનો ટાઈમ લાગે છે રવાને શેકાતા. તો તમે જોઈ શકો છો, પહેલાં આપણો રવો એકદમ ઘીમાં કોરો લાગતો હતો અને હવે બધું ઘી ઉપર આવી ગયું છે અને રવો આપણો હલકો થતો જાય છે. હજી થોડો રવાનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે.
તો જોઈ શકો છો, સરસ એવો આપણો રવો ફૂલી ગયો છે. ઘી પણ ઉપર આવી ગયું છે. હજી આપણે તેને એકાદી મિનિટ માટે શેકી લઈશું. તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો. તો હવે આપણો રવો શેકાઈ ગયો છે. તો રવો શેકાઈ ગયો છે. હવે આપણે આ દૂધ થોડું થોડું કરીને ઉમેરી લઈશું. તો આપણે બધું દૂધ થોડું થોડું કરીને ઉમેરી દીધું છે અને હવે આપણે આ એક વાટકી જેટલી ખાંડ લીધેલી હતી તે ખાંડ ઉમેરી દઈશું. હલાવી લઈશું બરાબર. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. તો હવે આપણો રવાનો શીરો થઈ ગયો છે. હવે આપણે તેમાં એલચીનો પાવડર નાખી દઈશું અને આ જે શેકેલા કાજુ બદામ લીધેલા હતા તેના ટુકડા કરી લીધા છે, તે એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો રવાનો શીરો બન્યો છે. તો તૈયાર છે આપણો રવાનો શીરો. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો રવાનો શીરો બન્યો છે. તો તમે પણ આ માપથી આવી રીતના રવાનો શીરો બનાવશો તો તમારો રવાનો શીરો પહેલી વારમાં જ સરસ બનશે. તો તમે પણ આવો રવાનો શીરો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.